હાલો મિત્રો, કોઈ વિડીયોમાં સ્વાગત છે મિત્રો. તો હું Bharti updet channel તરફથી બધા મિત્રોનું હાર્દિક સ્વાગત કરું મિત્રો. તો આજે આપણે વાત કરવાના છીએ કે રાજ્યના સરકારના લાખો પેન્શન ધારકો માટે જૂની પેન્શન યોજના લાગુ કરવા બાબત છે મિત્રો, એના વિશે આપણે વીડિયો છે. તો શું બાબત છે અને શું સરકારનો નિર્ણય આવ્યો છે મિત્રો, એ બધી આપણે વાત છે આ વિડીયોમાં ડિસ્કસ કરવાની છે મિત્રો. ખાસ કરી તો પેન્શન ધારકો માટે જૂની પેન્શન યોજના છે મિત્રો લાગુ કરવામાં આવશે કે નહીં આવે એ પણ છેલ્લે આપણે એન્ડિંગમાં વાત કરીશું મિત્રો. તો વાત કરીએ તો આપણે જે જૂની પેન્શન યોજના છે મુદ્દે આપણે મહત્ત્વનો અપડેટ આવેલું છે અને સરકારી કર્મચારીઓ માટે છે સારા સમાચાર મિત્રો આવેલા છે. તો એના વિશે આપણે વાત કરીશું, શું સારા સમાચાર છે, શું તમને પેન્શન છે એ મિત્રો મળવાનું શરૂ થઈ જશે અથવા પેન્શન યોજના છે બંધ થઈ જશે. આગળની વાત કરીએ, કર્મચારીઓ માટે અનેક વર્ષોથી જૂની પેન્શન યોજનાઓ છે ફરીથી બહાર પાડવા માંગણી છે મિત્રો કરી રહ્યા છે. અનેક આંદોલનો પણ મિત્રો કરી ચૂક્યા છે. હવે સરકારી કર્મચારીઓ માટે સારા સમાચાર આવી શકે છે. સુપ્રીમ કોર્ટ અથવા કોઈ પણ છે સરકાર દ્વારા છે, કેન્દ્ર સરકાર છે, ટૂંક જ સમયમાં મિત્રો છે નિર્ણય છે એ બહાર પાડવાના છે. તમામ કર્મચારીઓ માટે સંગઠન સાથે વડાપ્રધાન બેઠક થવાની છે અને પેન્શન સહિતના અનેક મુદ્દાઓ ઉપર ચર્ચા થશે અને રાજ્યના જૂની પેન્શન યોજના લાગુ કરવા માટે થયેલી માંગણી ઉપર છે એ આપણા નરેન્દ્રભાઈ મોદી વડાપ્રધાન છે એ બેઠક કરવાના છે અને ટૂંક જ સમયમાં છે એના માટે જે સારો એવો નિર્ણય છે મિત્રો આવવાનો છે. આગળની વાત કરીએ તો વર્ષોથી જૂની પેન્શન યોજના ફરીથી બહાર કરવા માટે માંગણી છે, જેને લઈને અનેક આંદોલનો મિત્રો છે એ શિક્ષક મિત્રો અથવા કોઈ પણ કર્મચારીઓ છે એ ઘણા બધા આંદોલન છે મિત્રો કરી રહ્યા છે. કાર્મિક મંત્રાલય દ્વારા જેસીએમ સચિવ યુક્ત માટે છે શ્રી ગોપાલ મિશ્રાએ છે કર્મચારી પક્ષના સભ્યોને શનિવારે પીએમ અધ્યક્ષ નિવાસસ્થાને મિત્રો છે વડાપ્રધાન મળવા માટે છે નિમંત્રણ મોકલવામાં આવ્યું છે અને જૂની પેન્શન યોજનાને બહાર પાડવા માટે મુદ્દે ઠેક ઠેક શક્યતા છે અને ઘણી બધી માંગણીઓ છે મિત્રો કરવામાં આવી છે. તો ટૂંક જ સમયમાં મિત્રો છે જૂની પેન્શન યોજના છે એ લાગુ કરવા માટે છે ઘણા બધા પ્રયત્નો કરવામાં આવે છે. તો બેઠક બાદ નિર્ણય મિત્રો મળશે કે જૂની પેન્શન યોજના છે મિત્રો શરૂ થશે કે નહીં શરૂ થાય. તો આ રીતના વીડિયો તો મળીનો વિડીયોમાં. જય હિન્દ.